જો હેડે.
મોહન.
જો કે તે પાર આવે તમારા નોમનો અહીં જો જલ્દી.
તું જાય મારા પેલા તો મોહન.
અરે મોહનમ તો તું જાય, તું જા. હજુ લાડવા પાડે નહીં એટલે પાડીએ જાય હેડ.
એ નહીં, પેલા હું ચો જતો તો ખબર હે?
ચોકન જતો તો?
મોહનમ જતો તો.
અરે પણ મોહનમ જતો હોય તો જા કતા કુણ ના પાર હ.
એને જ પેલા મારા સકન બગાડ્યા, સકન બગાડ્યા.
અલે પણ મોહનમ જવો તો સકન ના જોવાના હોય, ના જોવાના હોય, ખબર પડતી નહીં એટલી તને. જાઓ અહીં ઉપર.
આ સત્યું ને મારું, આ સત્યું ને તો પતી ગઈ વાત તો.
અલે એ તારું સટકેલું જ છે અમે.
સટકેલું તો તારું હ, પણ હું ચો જતો તો ખબર હે?
ચોકન જઈ કે છે?
અલ્યા જતો તો શેખ શોરૂમે.
હું શોરૂમ સાયકલ લેવા?
સાયકલ લેવા નહીં, પછી દિવાળી આવે ને આગળ એટલે કે ફટાકડા દોરવા જવું, પેલો લોકેટ નહીં રહી.
ઓ તું ચોકન મોટો પેન્ટર થઈ ગયા.
તારો બા બાઇક લેવા જતા હતા.
તું હું ધૂર બાઈક લાવી લે.
તું નહીં, અમે તમે જોતા રહેજો ખાલી હે. હું આમ નીકળે ને હા ફરી.
હા એટલે આમ કરીને ઘૂમરી મારી નીકળે પેલી આમ.
પણ હવે વિચાર એવો થાય કે લેવા નહીં જવું, કારણ કે તું હોમું મળ્યો ને તો મારા હવે સકન બગાડે.
તો એટલે ઓમ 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 અમે ડોલતો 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 પાછો આવે, મને ખબર હે એ તો.
ડોલતો ડોલતો હું નહીં આવું, પણ ડોલતા ડોલતા તમે હોમાં મળશો અને હું આવે ને ભીસ દઈને પેટે.
હવે તને આવડતું નહીં, તને શોરૂમ વાળો બાઈકે નહીં આલે, લે જા.
એટલે મારે નહીં આંકવાનું, મારા માટે હું સ્પેશિયલ ડ્રાઈવર લાવી છું.
Special driver. અલ્યા તારા ગીજામાં એક રૂપિયો નહીં હોય તું ચોકન બાઈક લેવા હેડ્યો?
એ રૂપિયાની જરૂર નહીં, ખાલી મારું નામ જ કાફી કરે.
ઓવા કેવું નામ? કાસકોલી મૂઢો.
એટલે તું હતું ના બોલ બોલ કરે, કહું તો હતું ના બોલે ભાઈ.
અરે તાર નામ કીધું તારું ખાલી.
તારો બા હારા કોમે જાય.
હા જા લીએ તાર મુએ હોય વાત જોઈને બે આવું કે ચાલ બાઈક લઈને આવો જા.
વાત જો બેહી રહ્યા હો અને પછી એમને એમ બેહી જ રહેજો.
ના હું લેવા બે રહી આમ જોઈને બે રહ્યો કે ચાલ લઈને આવો બાઈક.
ખાલી હું તેનો ઊભો રહ્યો ને એટલે આવો સાહેબ, આવો સાહેબ, આવો સાહેબ.
આવો આવો સાહેબ, આવો સાહેબ કે હે.
ઓવે
લે તને શોરૂમમાં પહેવાય નહીં દે, તને કાઠી મેલ છે પેલો તો.
પહેવા દે ખાલી અંદર હે પેલી આવે ને શું કહેવાય પૈરો વાળી ખુરશી રે, તો ખુરશી માર માટે અને મેં હા
લે ખા ખા, આ રીતે પોય નાખીએ તને એટલું યાદ રાખજે.
આમ બેહાર છે, મને એવું શીખવાય
હા એટલે આ રીતે પોય જ નાખશે.
આજુ ખરેખર.
એ તો વાઘ જ હોય તો કે તારા માટે ગાડી મેલાઈ હતી.
હાર હેઠ 50 રૂપિયા આપું, આ કપડા સાફ કરી દે.
શેડા મેચ છોની મોની 50 રૂપિયા પાડ્યા નહીં તારા.
અરે બાઇક લેવા જાઉં યાર,
તે બાઈક લેવા જવું હોય તો જા આગળ પેલા પીપળો બેહીને નહીં લેજે.
પણ બાઇક જેવું તેવું બકરી જેવું નહીં લાવું હું.
તાર ચેવું કઠારા જેવું લાવે
અલે આ દોટું ના બોલશો ને યાર,
તો પછી હરખું કયો ને તાન કેવું
કેવું ખબર પેલું આવે ને ભૂત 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 એ રહ્યું લાવવાનું, એ રહ્યું લાવું.
ફૂટ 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 સકરો લાવવાનો સકરો.
ખરેખર હવે ને મગજ સટક્યું હો મારું. એટલે આ કૂતરો હે ને ઈશારો કરી રહ્યા તમને, એટલે તમે સમજીને હવે પોપટ જતા રહ્યો કે પોપટને હમ પંજો મારશે ને કૂતરું તોય તમે પડી જાઓ, અને મારો પંજો વાગશે ને તો તમે શેક ઉપર જતા રહ્યો.
અલે તમે બાઈક લેવા જવો ને જો ને કમા પછી મારે જ એકદમ વરગાડવી પડશે તમને લમડવાની.
નહીં વરગાડી, હવે હું વરતો આવું ને તમે જો ખાલી મારી એમ.
હું વાત જોઈને જ બે. આ કાસકોલી મૂઢો બાધા આપીને ગયો બાઈક ની, એ ખરેખર બાઈક લઈને આવશે. પણ જો બાઈક લઈને આવે ને તો એના ઉપર એક ગીત બનાવી દઉં. હે ગફુર ભાના બાઈકમાં બધું લેબુ ન મરચો, હે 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 એના બાઈક ને તો ભાગી રે નાખું.
લે પોપટ, તું મરચો ખાઈને હવે લેબુ ચાલ ન ખાતો થઈ ગયો લે.
અલ્યા એક તો આ ધોતિયાનું મોન રાખું ને મોન આપો ને કે કેર બોધે મોઢામાં ને બધા કેવડી નાખે. પહેલી તો વાત.
અલ્યા પણ તું આ બેઠો બેઠો હાલ તો એવું ગાતો હતો.
અલ્યા કહું કે મોન આપો મોન આપો, વપરાતું નહીં એક વાર કીધે.
એટલે પણ મોનાની તો કીધું કે તું મરચા ખાઈ આ લેબુ કઈ ખાતો થયો એમ તો કહું,
અલ્યા લેબુ હું નહીં ખાતો લે, કેટલી વાર કેવું તને
પણ સમજાય તો મને કોઈ ખબર પડે.
તને સમજાવવા નહીં. તું બે જા, પેડા આવો, બે જા પેડા આવો હેડ.
ખાના પેડા આવે હોય. અલ્યા આ રસ્તા તે પેડા ના આવે, કોઈક સાધન આવશે મારી નાખ્યો ઊભો થા ના.
હું ચમ બેઠો તો ખબર હે?
કેમ બેઠા?
પેલા ગફુરભાઈ ને પેલી લીટી હું ના ગાયો, ગફુરભાના બાઈકે બધું લેબુ ને મરચો બાઈક લાવો હ.
હા હા ગયા તા તે. હા ભાઈ, એ કાસકોલી મોટો હું ધૂળ લાવતો છે બાઈક ને તો કઈ આવડે હે
અલ્યા એને નહીં આવડતું પણ એ લેવા જેવો બાઈક.
એમ કઈ ગયો.
વાહ વારે એના માટે એક આઈડિયા કરવી પડશે.
તમે તમે બેઠા તે કઈ રહ્યો છે.
વાઘા કંટા કરું, જો વાઘા આવશે ને તો એ કાસકોલી મોટો બાઈક લાવશે, અને કંટા આવશે ને તો નહીં લાવો.
હા કયો
અલે આ હાથમાં ના આવ્યો, ફરતી હું લાડુ ફારે આવો બોલવું હશે ના, આના માટે વેન વધારો કરવો પડે.
વાગા તું ગયો બહુ એવું જો કહું એમ હતો
પાટ નાખી દો જલ્દી હેડો.
હવે તો લાવ લે પાટ ના પાટ બધું હોય
હારે બધી જવા દેવાય.
જોજો હવે જો તમે
કોટા નહીં લાવો હવે રહ્યો.
તો નક્કી પીની યાદી આવશે ભાઈ કર
હું જ બે હું કઈ નહીં, મને બાથા આલી ગયો કે હું બાઈક લઈને જ આવ્યો ને. જો હાલ બાઈક લઈને ના આવે ને તો એના મોઢા મને બધા કેવડી નાખું, કારણ કે મને બે ત્રણ નરપોસો દઈ ગયું છે.
એવું હોય એમ તમે બેસી રે, માર તો બેહું નહીં.
ઓહ ના ના, પેડા ખાવા હોય તો બેહો,
એટલે ના લાવે તમે ઓમ ઓમ કરતો આવશે તો હું પ્યાડા છે ધૂળ
દૂર તો નહીં હાલે પણ બે અરબો તો ખા લમણવાની.
એવું હોય
હું બેહવું જ બેહો ને જવું જ જો
ના એમ તો બેહું ખરી.
બે તમારે ગુડા
અવાજ બવાજ થતો જ નહીં હજુ તો કશું.
આવશે આવશે, વાટ જો ખાલી.
ના હવે તે બહુ ટાઈમ છે, મારા ડોશી મારો ટાઈમ ખાઈ નાખીએ તું તાર પેડા ખાવા ખા ને ખાજે તું જા.
આ તે જો મારે કાંઈક લ્યો એ ડોશીઓ બીવો તમે જો ઘેર હો.
તો અમે બે હતા તું તાર ખા પેડા ખાજે.
ના હું પેડા લીધા વગર તો નહીં જ જવાનો.
એ મોટું બોક્સ લઈને હમણાં આવશે તારા માટે હોમ હોમ લઈ એટલે ખાજે તું.
હા હું જ બે આવવાનો. આજ પેડા ચેવા નહીં લાવતો હું એ જોઉં.
આ તું ખા બેઠો બેઠો.
ડેન્જર ડાલા મથા મોટા છે માથા ફરતે ગો.
હો થયું?
ઓય
હા,
આવું કર્યું.
કશું નહીં, પીપળું ખાલી કરું હું.
હા, એટલે મારા ઓલે ખાલી કરો પીપરું.
આ તમારા લેવું કા કરીએ અમે? અમારો ઓલે પીપળું ભરવા કરીએ, અસર પોરી ભરીએ ને હવે.
એ નહીં, હું ચો જતો તો ખબર નહીં.
આ તમે જોવા જતા કે જવાબ કરો હેરો છો ને મને તાર મારે કા જોણી શું કામ તમારું કામનું?
હા, અલે હું હારા કોમે જતો તો યાર.
હા, તમારે ક્યાં સારું કામ કર્યું તમે? હા,
ચમ
તમે ક્યાં સારું કામ કરીને ઊંધા પડ્યા હો?
એટલે આ બધા ગામમાં ખરાબ કામ થાય અમે કરીએ એમ?
હા, તમે જ કરો, મને તો હિંમત લાગે.
અરે આ ખબર ના તો કહું, મોહન ચો જતો ખબર, શોરૂમે જાઉં.
શોરૂમે શું કરવા જો? હા,
ઈ હે ને પેલી હોળી ધૂળેટી આવે ને એટલે કલર કરવાનો.
હવે તમે પેન્ટર ખરી, મોટા પેન્ટર થઈ ગયા ને એટલે ઈકંદને હોરી કલર કરી નાખ્યું.
દોઢ બોલ બોલ કરે હજુ તો.
હા, તમે એમ કે હંતાન.
અલે બાઈક લેવા જતો તો યાર.
હવે રહ્યા દે, રહ્યા દે. હવે તમે બાઈક લાવશો, તમે આ બાઈક લાવશો એટલે આ જો તમારા લુકરો જ જુઓ.
ચમ એટલે કપડા કમ્પ્લીટ હતો, તૈયાર થઈને જ નીકળ્યો હતો, પણ આ તી પલાળ્યો, તી પલાળ્યો.
હા, બધા દે દે ના કરશો ને નહીં મજા આવે તમને કહું.
બધું દે દે નહીં, પણ હું બાઇક લઈને જો કદાચ થઈને નીકળ્યો ને તો મારું બાઇક છે કોઈ ચલાવી દઈએ હું હવે.
હવે તમારા શોરૂમમાં પહેરીને જે તમારા લુકરો આયા, આ રીજો, આ લુકરો લઈ લો.
એટલે શોરૂમમાં મારે અંદર જવાની ચિંતા નહીં, ખાલી બહાર જઈને આમ ઉભો રહો ને આમ તરત જ તો બાઇક આપી દે કે લેવા લઈ જાઓ તમે તાર.
હા, તમે પહેવાય નહીં દે. હા, હો, હવે તમને આપી દે, તમે વીઆઈપી ખરા નીકળ.
અરે વીઆઈપી નહીં, હજુ મારી ઓળખાણ તમે જોઈને ખાલી તમે જોતા રહી જાઓ, હું હમણાં જ નીકળું.
હવે બધા નંગા દારૂ પીધો છે ને પાછા.
ખાલી 15 મિનિટ રાહ જુઓ, હું 15 મિનિટ જ.
15 મિનિટ. હા, આટલા જ ઉભો રહ્યો.
હા, 15 મિનિટ.
હા,
જો જો હું કહેતો તો હું
એટલે આ તારી જોરદાર ના હોય ને કપૂરબા.
જોરદાર નહીં, ખાલી એકલું બાઇક નહીં, બાઇક હંગાથી ડ્રાઈવર ફ્રી, ડ્રાઈવરે આપ્યો સાથે.
ઓહો, ડ્રાઈવરે આપ્યો રીતે
જો
ભાઈ પણ ચેવડું મોટું હ.
એમ નહીં. અને હમણાં હું બોલ્યા હતા?
એ તો બોલાઈ ગયું છે, જે બોલે જવા દે, જવા દે, એ તો વાતમાં ભૂલી દો.
હા, ના જવા નહીં દેવાનું, હજુ તો ને આ ઘરે શેક ચડાવવાનું હોય,
તે ઘરમાં તે મેલ દેજો, આપણે સાઈડમાં કરી દેજો. હો,
મૂકવા નહીં લાયા. હા, હજુ મૂકવા નહીં લાયા, હજુ તો તમે જ છો. હજુ આગળ એક પોપટ બેહ્યો ને રસ્તામાં બેહારીને આવ્યો હું એને.
હા, ઓહો, રસ્તામાં બેઠા ઈ.
અને રસ્તામાં હે ને હવે એ તો જ્યો હું આખું વેરાઈ જશે નહીં તો.
હા, વેરી નાખજો મને ખાલી. હું પાસે એ ડ્રાઈવર બેઠી હતી.
એ ડ્રાઈવર, હાલે આમાં ડ્રાઈવરને કોમ વધારવા
આવું ફોન ચાલુ.
હોવા હોવા, ડ્રાઈવરને કે જલ્દી આ હેડ ભાઈ,
મને હે ને આવડતું નહીં ખરેખર ને આ પત્ર બત્ર બધું તોડ નાખો તારું, અને હું રે હું કાઢે.
તો બાઈક કઈ પરાઈ દે તમને, ઘેર ના જવા દો તો રહ્યા દે તમને.
આ બાજુ, આ બાજુ. એ
એ ડ્રાઈવર બેસી હેડજે, બેસજે.
અલે આ બાજુ
અરે બેહવા દે કે ખાલી ડ્રાઈવર તું બેસજે. આખા રે ગફુરભા તમે ઉભા રે, ઉભા રે.
તમારે નહીં બેહવાનું. એ જાને લે કીધું કઈનું વાતનું.
ખાલી
અમે તો કેમ કહેતો હતો કે ધૂળ લાવો તમે.
એટલે તમે લાવશો પણ ખાલી આ કીધું તો મને ખાલી ઓટો ખવડાવી લે હેડ આપડે.
વાય નહીં તારે બેહવાનું, હેડ તને બેહારું. વાય ઘરમાં જા હેડ. વાય રસ્તા વચ્ચે નીકળ્યો ને તો ઉપર જતો રહ્યો, વાર રાખજે. લે જા દે હેડ ફટોફટ. હજુ આગળ ઊભું રાખવાનું એક બેહ્યો હતો એવું હો. ઉભો રહેજો કે ઉભો મારે પૂછવાનું.
હા, બેહો બેહો.
હવે જા દે હેડ. અને એને તો મારી જ નાખવાનું.
ગફુરિયાનું બાઈક આવે સ્વાહા, કાસકોલી મુઢાનું બાઈક ના આવે સ્વાહા. એ લેવા ગયો ને પણ આબાનું તો નહીં સ્વાહા સ્વાહા. બાઈક ના આવે સ્વાહા. આ તારી કાસકોલી મુઢો લાયો, બાઈક લાયો.
લાય.
ઓ ઓ અલ્યા જોતા જો ઉતરી તે વગાડી કોક ને.
હજુ તો પાવર પાવર કરે હજુ તો. જો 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 ખાલી, જો ખાલી.
અલ્યા જોયું જોયું પણ
એ આ હાથ નહીં અડાડવાનો. બાઈક જોવાનું.
એ નહીં, તારું ભાઈ જાય તારું.
હા ડ્રાઈવર, તું આપણે બાઈક ઉપર બેસી જજે.
હા પાડો મુએ બેસો.
તારે એ અડવાનું નહીં, જોવાનું ખાલી. જો બાઈક જોઈ લે, જોઈ બાઈક જોઈ લે.
અલ્યા જોઈ લે, હવે બે હવા દે કઈ યાર.
હા, અને તું કહેતો તો કે તમે હું ધૂળ લાવો, ધૂળ લાવો ને લે.
હું કહેતો તો
ચાટ
આ
ચાટ ધૂળ ચાટ કીધું તું ને. ખાલી મોહન એ જઈને પગ મૂક્યો ને એવો જ.
એ ઉતર લે.
એ બાઈક
અલે
એ યાર.
હેડવાનું.
અલ્યા
જો મારા ડ્રાઈવરનો કપડો બગડ્યો.
અલ્યા નવાઈ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
નવાઈ નું નહીં લાવી લે ડ્રાઈવર તું.
નવાઈનો નહીં, બાઈકે નવાઈનું હોય, ડ્રાઈવરે નવાઈનું હોય, હું એ નવાઈનું. હવે તારે કોઈ કેવું હોય
નવાઈ નવાઈ તો રસ્તા થાય છે, નહીં જરૂર તારી ઉપર.
ના. તું હોય તો હજુ બેસી રહ્યો તો તને એવું હતું કે આ ગફુર પાછી હાલ પહા આવશે.
હા એ હું જોવા જ બેહ્યો તો કાયરો લઈને આવક નહીં આવતો.
જોયું જોયું અમાય ડ્રાઈવર આવા દે, આવા
હવે જોઈ લીધું.
આવા દો.
દે, ઓ આવા દે, આવા દે,
એ માય નાખે લે.
આવા દે,
અરે દસમન.
આવા દે, આવા દે, બાઈક જવા દે, જવા દે, જા દે બાઈક જા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું.